નમસ્કાર એન્ડ વેરી ગુડ મોર્નિંગ. આજના ટોપિકમાં આપણે શીખવા જઈ રહ્યા છીએ should have વર્બનું ત્રીજું રૂપ, એટલે કે ભૂતકૃદંત. શુડ આવશે જ, હેવ પણ આવશે. ક્રિયાપદનું ત્રીજું રૂપ જો માઇન્ડમાં હશે તો એ પણ આવશે. 1, 2, 3, આ ત્રણ માટે ગુજરાતી યાદ રાખો. ક્રિયાપદનું જે ગુજરાતી કરો ને એમાં વ નીકળે. વ જોઈતું હતું, વ જોઈતું હતું, વ કેવી રીતે જુઓ. વાંચવું જોઈતું હતું, આપવા જોઈતા હતા, કરવો જોઈતો હતો, જાણ કરવી જોઈતી હતી. My dear members, Gujarati to English, Gujarati to ઇંગ્લિશની મજા જ આ છે. જે બાજુ જવું હોય ને એ બાજુ જઈ શકીએ. જુઓ, મારે વાંચવું જોઈતું હતું. આ મારે એટલે આઈ, અમારે એટલે વી, તમારે એટલે યુ, તેઓએ એટલે ધે. આને કહેવાય ફર્સ્ટ ગ્રુપ. સેકન્ડ ગ્રુપમાં હી, શી, ઈટ, નામ તરીકે રિયા, નામ તરીકે રુદ્ર. સેકન્ડ ગ્રુપમાં આવે. લો, શરૂઆત આપી દીધી તમને. જહાં ચાહ વહાં રાહ મુજબ જેને જે વાક્ય બનાવવું હોય બનાવી શકે આ 8 શબ્દમાંથી. ચલો, મારે એટલે આઈ, વ જોઈતું હતું, વ જોઈતું હતું એટલે આવે, આવે જ. શું આવે, શું આવે, શું આવે? આવે ને should have. હવે વાંચવું, વાંચવું તો રીડનું ત્રીજું રૂપ રીડ જ બને. લો, અને વાક્ય પૂરું, I should have read. Second, અમારે એટલે વી, આપવા જોઈતા હતા, વા જોઈતા હતા, જોઈતું હતું એટલે, જોઈતું હતું એટલે should, should પછી હેવ આવે, યસ. આપવું એટલે ગીવ થાય, ગીવનું ત્રીજું રૂપ બને given. We should have given money. લો, તમારે ફોન કરવો જોઈતો હતો, તેઓએ આપણને જાણ કરવી જોઈતી હતી. આ બંને વાક્ય તમારા માટે છોડું છું. જો બનાવી શકો તો કોમેન્ટ સેક્શનમાં હાજરી પુરાવો. નથી સમજાતું તો પણ જાણ કરો. ઇંગ્લિશ શીખવા માટે, અંગ્રેજી માટે ગ્રામર જોઈએ નો ડાઉટ, પણ વિશેષ જોઈએ ગુજરાતીનો વિચાર. જો હશે ને વિચાર તો તમે આપી શકશો આકાર. સપના જુઓ, પણ સપનાને પૂરું કરવા માટે કિંમત એટલે કે મહેનત કરવી જરૂરી છે. અને બીજું, વિડીયોમાં સમજમાં આવ્યું હોય તો તમારા તરફથી share, follow, like, subscribe, whatever you should do, do.
Thank you very much. For more information, we will available on this number. Jai Hind.